અને અમારે કઈ એવી બધી પરિસ્થિતિ નથી કે અમે મોટા બંગલા બનાવી દઈએ એ માટે હું તમને હાથ જોડીને કહું છું અમારો સંદેશ મારા જોડે નથી ને હું માધવ બાગ સોસાયટી પર્વત પાટિયા નંદનવન ગલી નંબર એક ગેટ ઉપર બેનર માર્યો છે શું બેનર માર્યો છે અને શું કારણ હતું બેનર મારવાનું કારણ એક જ છે કે તંત્ર સુતેલું છે અને લોકોની બદહાલી આજે માધોબાગ એક જ આ ખાડી ઉપર સોસાયટી જેવું છે નહીં સણિયા ગામ થી લઈ અને છે આપણે મીઠી ખાડી મિલેનિયમ ફોર સુધી ની આખી તંત્ર એની ઉપર જે કાર્ય કરી રહ્યું છે લોકોને ખોટા ઠાલા આશ્વાસનો આપે છે કે પાણી નહીં આવે નહીં આવે રાજકારણીઓ જે કોઈ મત માંગવા આવે છે તેઓને રજૂઆત કરીએ છીએ તો એ લોકો સામેથી એમ જ કે છે કે પાણી તો આવશે જ તો આના માટે કોઈ પણ નિરાકરણ લાવે અને કેન્દ્રમાં પણ જે ગુજરાત સરકાર છે આપણી ત્યાં સુધી માધવ બાગની ફરિયાદો ગયેલી છે કોઈ ફરિયાદી એમ કેતો હોય કે કોઈ રાજકારણી એમ કેતો હોય કે આ વસ્તુની અમને જાણ નથી તો એ તદ્દન પાયાવિહો વાત છે દરેક સભ્યોએ સોસાયટીની અંદર એસએમસી માં પણ ફરિયાદ આપેલી છે ગુજરાત ગવર્મેન્ટ સરકાર ને પણ આ વસ્તુની જાણ છે જેની લેખિત રજૂઆતો સોસાયટીના પ્રમુખશ્રી મીટિંગના જે કઈ સભાસદો છે સભ્યો છે એની પાસે લેખિત અરજીઓ બધી રજૂ કરેલી જ છે અને હાજરમાં પણ જેને પણ જોવી હોય એને બતાવી પણ શકીએ એમ છીએ અમે તો આ વસ્તુ ઉપર સરકાર શ્રી ને નમ્ર અપીલ છે કે આની ઉપર તાત્કાલિક યુદ્ધના ધોરણે પગલા લઈ અને પાંચ લાખ પ્રજા જે ત્રસ્ત છે પ્રજા ત્રસ્ત છે તો સરકારને એનો મોટો વિક્ષેપ પડશે દરેક પ્રજા છે સરકારના પૂરા સહયોગમાં છે પણ જો પ્રજા ત્રસ્ત થશે તો આનો વિરોધ ક્યાં પહોંચશે એ અમે જણાવી શકીએ એમ નથી તો સરકાર શ્રી ને અપીલ છે કે આ વસ્તુ ઉપર પૂરું ધ્યાન આપે અને પ્રજાનું નિરાકરણ લાવે એવી હાથ જોડીને અમે અપીલ કરી રહ્યા છીએ રિપોર્ટર અરવિંદ રાઠોડ સુરત